Hello, good evening ને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે ફરી આજના અમારા એક નવા બ્લોગમાં. અને આજે છે ને અત્યારે વાગી ગયા છે 5:30 અને અત્યારે છે ને આપણે બ્લોગની શરૂઆત કરી છે. કેમ કે આજે છે ને આખો ફૂલ એટલો બિઝી શેડ્યુલ હતું, એટલે કાંઈ ટાઈમ આપણે કાંઈ રહ્યો નહોતો. કેમ કે મેશાન પપ્પાને જ્યારે નાઇટ હોય ને ત્યાં આવું જ થાય, 9 વાગે આજુબાજુ આવે, પછી નાસ્તા પાણી થાય, પછી બપોર જમવાનું, ને પાછું 3 3:30 થાય તો પછી ટિફિન કરવાનું થાય, એટલે દિવસ આપણે આમ રસોઈમાં જ જાય, એટલે એવું કંઈક છે. અત્યારે જો મેશ્વા પપ્પા તો નીકળી ગયા 5 વાગે, તો એટલે ટિફિન પણ કરી નાખ્યું ને હારવાર છે ને અમારી પણ રસોઈ કરી નાખી. કરી દીધું મેશવાન ભાવે ને એવું કર્યું છે. ડુંગળી બટેટાનું શાક છે અને એ તો ભાખરી લગીને હવે અમારે ખાલી મમ્મી દીકરીની છે ને રોટલી જ કરવાની બાકી છે. તો સાંજે છે ને નિરાતે કરશું. અને મેશ્વાબેન જો હજી છે ને ઉઠ્યા છે આગળ હજી, અને ચેવડો લઈને બેસી ગયા છે. ચેવડો તો ખાલી નામનો છે, બાકી વીણી વીણીને ખાલી ભૂંગળા જ ખાઈશ, મમરાય પણ કાંઈ મેશવાન ભાવે નહીં. તો જો કંઈક આવું છે ને હવે સાંજે હું કરી આગળ વિચારી જોઈ. તો અત્યારે છે ને વાગી છે 7. તમને કદાચ મોરલો પણ જો બોલતો હમણાં હે, અમારે છે ને બાજુમાં જ છે મંદિરે એક જગ્યાએ મોરલો, 7:05 આજુબાજુ વાગે બોલે, સોરી. અને છે ને અત્યારે રસોઈમાં એવું છે કે શાક તો છે ને મારું બનાવ્યું હતું ને મેશ્વાન પપ્પાનું, તો હાર રોજ ડુંગળી બટેટાનું કરી નાખ્યું હતું અને 3-4 ખાલી રોટલી, 2-3 રોટલી કરવી, 3-4 નથી કરવી. મેશ્વા કાંઈ ખાતી નથી, પણ નથી કહેતા કે આપણે જીવ ન રહી, અને જો એને રોટલી જો ખાશે તો એનું ચોળે, નહીંતર પછી હું છોડી દે. કાં મીઠું જો બાજુમાં આવી ગયા છે બેન. એમાં છે એવું કે મારે કાલ આજે જ સાચી સોરી એક વિડીયોમાં કમેન્ટ હતી કે મેશ્વાનું કહેતી હોય ને કે શાક રોટલી જ ખાય છે, બીજું કંઈ ખાતી નથી. તો એ કમેન્ટ હતી કે બેન કે અમારા કે બાળકો એ કે શાક રોટલી જ નથી ખાતા એ કે. સાચી વાત છે, એક સારી બાબત કહેવાય કે શાક રોટલી મેશ્વા ખાય છે. એટલે મારે પણ એવું થાય કે ગમે ત્યારે દવાખાને જઈએ ને તો હું સાહેબનો મારે એક જ હોય કહેવાય પ્રશ્ન કે સાહેબ શાક રોટલી સિવાય બીજું છે ને મેશ્વા કાંઈ જમતી નથી. તો સાહેબ કહે કે ભગવાનનો કે આભાર માનો બેન, તમે કે ભાગશાળી છો, તમારું બાળક કે શાક રોટલી ખાય છે. અત્યારે સમયમાં એ કે છે ને શાક રોટલી કોઈ ખાતા જ નથી, પણ મારું એવું એ વાત સાચી છે, બહારનું તો ન ખાય ને એ સારું, શાક રોટલી જ ખાવા જોઈએ. પણ ક્યારેક ખીચડી છે કે દાળ ભાત છે અથવા તો કંઈક ફ્રૂટ ખાવા જોઈએ, મારો એવું હોય ભાવ કહેવાનો. તો એ કાંઈ નહીં, ખાલી એક શાક રોટલી જ છે. તો સાહેબ કે તોય કે સારું જ કહેવાય કે અત્યારના બાળકો કોઈ શાક રોટલી ને એમાં કે ચોળીને ખાય એટલે બહુ સારું કહેવાય કે શાકનું પ્રમાણ એમાં થોડુંક જાજુ જાય, તમારે જે કાંઈ શાકભાજી એડ કરવા હોય તમે કરી શકો એ. એ બાબતમાં મેં હું ભાગશાળી લખીશું કીધું, એવું કંઈક છે. એ વાત સાચી છે. અત્યારના બાળકોને એવું છે કે શાક રોટલી કે એવું કંઈ ભાવતું જ નથી, બહારનું જ વધારે ભાવે છે, પડીકા ને એવું. મેશવાને એવું પડીકાનું એવું છે ખાય એમ તો, પણ એ ગળપણવાળી વસ્તુ નહીં, તીખું ભૂંગળા કે હોય.
મેશ્વા છે ને જો રમતા રમતા છે સ્ટેન્ડ હલાવ્યા કરે છે અને એને છે ને જો એનું કાંઈ હું રસોડામાં આવું રસોઈ કરવા એટલે બેન છે ને જો આવું કંઈક કરે, તપેલીને એવું લઈને વાસણથી રમે. અત્યારના બાળકોને જો કે બધાને એમ જ હોય, રમકડા કરતા છે ને વાસણના એને રમકડા બનાવે. તો એવું કંઈક છે જો મેશ્વા બેન. ને જો લોટ બાંધી છે ને રાખી દઉં, 5 મિનિટ પડ્યો રહે પછી મેં નિરાંતે છે ને રસોઈ આપણે રોટલી બનાવશું જ્યારે ભૂખ લાગશે ત્યારે. હજી તો 7 વાગ્યા છે, 7:30 7 આજુબાજુ જમશું. આમે ગમે નહીં, હા બે હોય એકલા મમ્મી દીકરી એટલે ગમે ત્યારે વહેલા મોડું ખાવું તો છે જ તે. તો એવું કંઈક છે ને. હવે આમ વાંધો નથી, તાવ તો ઉતરી ગયો છે, પણ જમવાનું હજી હાવ બંધ છે, શાક રોટલી દૂધ પીવે અને એમાં પાછું હળદરવાળું નથી પીતી, એટલે એ આદુ બહુ દૂધ તો પછી કંઈ દેવાય નહીં તાવમાં, કંઈ ખોટું બીજું કંઈક થાય ના કરતા. અને ભૂંગળા બસ ખાય. તો ચલો મેં કીધું રસોઈને એવું કરીને રાખી દઈએ અડધી, શાક તો થઈ કમી તો ખાવું છે ને દીકરા. સારું ચલો, પીવું છે ભુવા? ભુવા હાલો હાલો. આ મરચાં છે ને લગભગ શનિવારના લાવેલા પડ્યા જ ઘરમાં, પણ છે ને રાયતા મરચાં બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નથી, કેમ કે આપણે એમ થાય કે ઘરમાં એક વ્યક્તિ મજા ન હોય તો આપણને છે ને કંઈ નવીન કંઈ કામ કરવાનું છે ને દસ ન ખૂજે. એક તો હોય ટાંડા મુંડા બે હવા બે જણા, એમાં પાછી એકાદા બીમાર હોય, એટલે આપણે છે ને નવીન કંઈ કામ કરવાની ઈચ્છા થાય નહીં કે નવીન આમ થાય બનાવે કંઈ કોઈ થાય નહીં. એટલે પેડા પેડા મેં વળી ફ્રીજમાં ન રાખ્યા. મેં તો કે હું ફ્રીજમાં ઓલું પાણીવાળા થઈ જાય ને તો મેં કીધું ઓલા રાયતામાં થોડું થાય એટલે મેં બહાર જ રાખું. 2 દિવસ બહાર ને બહાર છે તો આસન ફાઇનલ અત્યારે ફ્રીજમાં રાખી જ દઉં, કેમ કે એવું લાગશે ને તો કાલે સમય રહેશે તો કાલે છે ને આપણે બનાવી નાખશું રાયતા મરચાં. એટલે ટિફિનમાં મેં તો બનાવેલા રાખ્યા હોય ને તો આપણે છે ને ક્યારે સંભારવાનો ટાઈમ ન હોય ને તો આપણે ડાયરેક્ટ ટિફિનમાં દેવા થાય. આ તો ગ્રીન ચટણી તો કરી નાખી છે, બેન વાગી છે દીકરા, એટલે એમ તો રાયતા મરચાં કરી નાખીએ. અને સંભારામાં એવું છે કોબીનો ને એનો છે ને સંભારો મેશ્વાન પપ્પાને ઓછો ભાવે, એટલે એ તો અમારે લગભગ કોઈ દિવસ ઘરમાં મહેમાન મહેમાન આવવાના હોય ને તો જ બને, બાકી તો કંઈ બનાવતા નથી. આ ટાઈપના એને કંઈક ભાવે. ચલો બધા રાયતા મરચાં અત્યારે છે ને શાકભાજી બહુ સરસ આવે છે અત્યારે બધું, તો અત્યારે ખાઈ લેવું. બાકી ઉનાળામાં તો પછી કઠોળ છે કે એવું સૂકું જ ખાવાનું થાય. અત્યારે તાજા તાજા સરસ આવે તો એ બનાવે કંઈક નવું નવું એમ. ચલો બેન, હવે એનું એવું ન હોય, વાગી જાય વાગી જાય. ચલો લાવો બાપા, ચલો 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 ચલો, લાવો લાવો, હાલો. હા ચલો, તો છે ને ફ્રીજમાં રાખી દો હવે, અને મુહૂર્ત આવશે ને તેથી બનશે. બીજું હું મેશ્વાય છે ને નવું ટેન્ટ હાઉસ બનાવ્યું છે એનું આ ડ્રોવર છે ને મને ખોલતા જ હોય ગયું. એટલે અત્યારે છે ને જો જમીન છે ને મમ્મી દીકરી ફ્રી થઈ ગયા હતા. 8 વાગ્યા ને ત્યારે તો વાસણ વાસણ મેં કરી બધું છે ને બધું કામ પતી ગયું ને અત્યારમાં કાંઈ નીંદર તો 8 વાગ્યામાં તો આવે નહીં. પછી તો ઘડીક મમ્મી દીકરી બે લાંબા થઈ ગયા થોડાક. મેં મેશ્વારે છે ને કાર્ટૂન મને જોવા લાગી. કા મેશ્વા? હું મેશ્વાન કાર્ટૂન જોવા લાગી.
અને પછી છે ને મેશ્વાને ગમે ને એમ છે ને, જો ઘરે જો તેલ, ઓલું તેલ બનાવ્યું હતું ને ઓર્ગેનિક તેલ ઘરનું, એ મેં મને હું માથું આ સરસ લીમડાના પાણીથી નવરાવી હતી. એકાત્રા હમણાંથી છે ને મજા નથી તો એકાત્રા નવરાવું છું. અને ઘણી વાર તો લાગે ને ખાલી હાથ પગ ધોઈને કપડાં બદલાઈ દઉં છું. એટલે આજે છે ને સરસ મજાની છે ને કા દીકુ ગરમ પાણીથી નવરાવી હતી, માથું ધોઈ હતું લીમડાના પાણીથી. તો ચલો બધા આજે છે મસ્ત તેલ નાખી મસાજ કરી નાખીએ. સવારના બધા તેલ તો હશે નહીં માથામાં. તો આમ અત્યારમાં કંઈ 9 વાગ્યામાં કંઈ નીંદર આવે નહીં, નથી તો અત્યારે છે ને 8:30 થયા છે. તે હવાનો કંટાળો આવ્યો, ઘડીક તો ઘડીક ફોન જોયો, ઘુમેડ્યો અને એવું બધું કર્યું ને પછી તોય સમય વધ્યો. તો 8:30 હાલો મેં તો તેલ બેલ નાખી દઈ. મેં હું પેલા મેશ્વા નાખો, પછી મને મેશ્વા મને નાખી દઈ, નાખી દઈ દીકુ, નાખી દઈશ, નાખી દઈ. એ છે ને મેશ્વાને એવું છે, મનમાં હોય તો બોલે, નહીંતર ન બોલે, એવું છે. દીકુ જવાબ એનો આપે, ઇગ્નોર કરે આપણને. મીઠું એવું છે, મીઠું મીઠું છોકરું એવું છે. હાલો આ બે છે ને આજે એમ કેવું છે, એમાં એવું છે કે હું છે ને ઉપરથી લઉં, આજ હું અહીંથી આડી નીચે લીધી ને એટલે ખબર નથી હજી. આ જ્યારે જો અહીંયા હાથ પૂગ્યો એટલે પછી રબર નીકળી જશે. અત્યારે છે ને વાગી ગયા છે 9:30 અને મેશ્વાને છે ને જો ભાઈ નીંદર આવવા માંડી છે, આવું આવું થઈ ગઈ છે. બેન હવે સુવાની તૈયારી કરવા માંડ્યા હોય એટલે બેન હાવ છે ને શાંત થઈ જાય. તો ચલો મેં સુવડાવી દઈએ અને હવે વહેલા વહેલા આજે મમ્મી દીકરા બે સુઈ જાય, એટલે સવારે છે વહેલા ઉઠી જઈએ. અને આજનો પણ વિડીયો પણ આપણે છે ને એન્ડ કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.